રક્ષાબંધનના તહેવારને લઈને વડોદરાનું એસટી વિભાગ સજ્જ થઈ ચૂક્યું છે. સેન્ટ્રલ એસટી ડેપો રક્ષાબંધનના તહેવારને ધ્યાનમાં રાખી અને વધારાની 50 બસ દોડાવશે. ગોધરા, પંચમહાલ, સૌરાષ્ટ્ર તરફ વધારાની એસટી બસોને દોડાવવામાં આવશે.
રક્ષાબંધનના તહેવારને લઈને વડોદરા સેન્ટ્રલ એસટી ડેપો ખાતે વધુ 50 બસની વ્યવસ્થાઓ કરવામાં આવી છે અને ખૂબ મોટી સંખ્યામાં જોઈ શકો છો મુસાફરો અહીંયા જોવા મળી રહ્યા છે. તે પ્રકારે અહીંયા બસની વ્યવસ્થાઓ પણ જોવા મળી છે. વધુ 50 બસ મૂકવામાં આવી છે. સામાન્ય રીતે રોજના 70થી 80 હજાર જે મુસાફરો મુસાફરી કરતા હોય છે, પરંતુ ખાસ કરીને તહેવારો આવતા હોય અને હાલ રક્ષાબંધન છે, તે બાદ બીજો દિવસ રવિવાર પણ મળશે, એટલે લોકો પોતાના વતન તરફ જતા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને પંચમહાલ અને સૌરાષ્ટ્ર તરફના સૌથી વધુ મુસાફરો છે. સેન્ટ્રલ એસટી ડેપો ખાતે પૂરતી વ્યવસ્થા જોવા મળી રહી છે, કેમ કે જેમ જેમ મુસાફરોનો ફ્લો આવી રહ્યો છે, બસો તૈયાર જ છે, સાથે વધુ 50 બસ પણ મૂકવામાં આવી રહી છે. કયા પ્રકારની વ્યવસ્થા, કેમ કે ફ્લો સામાન્ય દિવસોમાં કેટલો હોય છે, તહેવારમાં કેટલો વધી રહ્યો છે?
રોજના સરેરાશ આપણે 70થી 80 મુસાફરો અવર જવર કરતા હોય છે અને હવે આ તહેવારો શરૂ થયા છે તો આજથી રક્ષાબંધન એક્સ્ટ્રા સંચાલન ચાલુ કરેલું છે.
સારું, 70થી 80 હજાર રોજનો ફ્લો હોય છે, તહેવારમાં કેટલો વધી જાય છે, વ્યવસ્થાઓ શું કરવામાં આવે છે?
બીજા રોજના 50,000 વધે એવું ટાર્ગેટ આજે અમે 50 બસ એક્સ્ટ્રાનું આયોજન કરેલું છે. હવે જે પ્રમાણે અત્યારે ઉત્તર ગુજરાત છે, સૌરાષ્ટ્ર છે અને આ બાજુ પંચમહાલ બાજુ જે બાજુ ટ્રાફિક જણાશે એ બાજુ આપણે 50 બસોનું એક્સ્ટ્રા સંચાલન કરતા રહીશું.
સાહેબ, આ વ્યવસ્થાઓ ક્યાં સુધી ચાલુ રહેશે? કેમ કે ફ્લો તો સતત જે અહીંયાથી મુસાફરો જશે પરત પણ આવવાના.
10 તારીખ સુધી પરીક્ષા આ મુસાફરોનું આ એક્સ્ટ્રા સંચાલન ચાલુ રાખેલું છે 10 તારીખ સુધી.
કેટલા ડ્રાઈવર બસ તો છે, ડ્રાઈવર, કંડક્ટર, એક્સ્ટ્રા સ્ટાફ,
50 બસની સામે 50 ડ્રાઈવર કંડક્ટર રેગ્યુલર જ અમે રાખેલા છે અને રોજ રાબેતા મુજબ ક્રોસ ચેન્જ થઈ જશે.
બીજો સ્ટાફ?
બીજો અમારો 5 જણ સુપરવાઇઝર છે, રોજના 5 લેખે, એટલે 10 જણા બીજા આવશે.
સારું, સામાન્ય કેટલો સ્ટાફ અહીંયા રહે છે? 5-7નો તમે વધારો પણ કહી રહ્યા.
એ તો સામાન્ય સ્ટાફ તો અમારો રોજનો નહીં તો 20-22નો છે. કંટ્રોલ પોઈન્ટ વધારે છે ને અમારા એટલે.
એટલે તહેવારને લઈને વડોદરા સેન્ટ્રલ એસટી ડેપો ખાતે અહીંયા પૂરતી વ્યવસ્થા જોવા મળી રહી છે. સામાન્ય રીતે રોજના 70થી 80 હજાર જે મુસાફરો પ્રવાસ કરતા હોય છે, પરંતુ રક્ષાબંધનના તહેવારને લઈને વધુ 50,000નો આંક તે અહીંયા જે જોડી રહ્યા છે, એટલે 1,25,000થી 30,000નો ફ્લો અને તેને પહોંચી વળવા માટે જે રેગ્યુલર બસો છે 130થી વધુ રૂટની, તેની અંદર વધુ 50 બસ અહીંયા ઉમેરવામાં આવી છે અને લોકોની સુવિધા માટે વડોદરા સેન્ટ્રલ એસટી ડેપો ખાતે અહીંયા વ્યવસ્થાઓ જોવા મળી રહી છે. કેમેરામેન પરેશ ધોળકિયા સાથે લોરેન્સ પરમાર, abpasmita, Vadodara.